હા, મારું નવાપુરા, હા. વાહ મોજ, વાહ મોજ, વાહ મોજ.
બાઈક હટાવું કે નહીં એટલે નાખી દઉં હું આફર સાઈડમાં.
નીકળી જશે યાર ગાડી.
એટલે આ મને પેલા જે રીતે હે ને આ સાયકલ આ બાઈક ને નાખી જ દેવું પડશે મારા વાડમાં આફર. લઈ લે ને યાર સાઈડમાં તું.
કાકા, મોટા છો એટલે કશું કહેતો નહીં. એ બાઈક નો તો આડા. હા હા, કહું છું બાઈક બગડી છે, સાઈડમાં હટાવવા લે એમ કહું.
અરે પણ મેં ખાલી યાર ગાડી કાઢવાનું કીધું યાર તમને.
તે ગાડી નહીં નીકળી જાય એવી. હા હા,
સગનજી, શું થયું? સગનજી, શું થયું?
ત્યાં મારું બાઈક બગડ્યું છે. આ અમને જાફરજી શું કેવું, ગાડી કઈ રહીને કાઢતા નહીં.
મેં ખાલી ગાડી અહીંથી કાઢવાનું કીધું યાર તમને, બીજું શું કર્યું?
ત્યાં પણ મારું બાઈક બગડ્યું, ગાડી જતી રહે એવી છે.
તો તમે સાઈડમાં કાઢ્યા, તમને સાઈડમાં કરતો હતો હું.
સાઈડમાં કરતા તો નાખી દેતા નખ. હા
એ જવા દો, ઝઘડા ના કર.
મેં ખાલી બાઈક સાઈડમાં જ કર્યું છે.
એટલે હું કહેતો નતો કે આપણે સાઈડમાં રહીને ન્યા કરો,
મહેમાન શું? હા.
હા, જો મહેમાન કે છે,
તમે માનતા જ નહીં યાર. તમે ત્રણ જગ્યાએ બાકી રહ્યા હો.
પણ ગાડી લીટા પડે યાર, એટલે હું કહેતો તે હગા તમારી ગાડી
પણ હું યાર સાઈડમાં રહીને નતું કહેતો યાર, સાઈડમાં રહીને કહું કાલ લઉં.
કહું છું કે મારી બાઈક બગડી છે.
કાઢ લ્યો તો વાડ મારીને કાઢ લ્યો, મારા શું જાવ કાઢ લ્યો.
મહેમાન તમે ખરા.
તમે થોડા ઝઘડા કરો
તાણ કાઢ લ્યો જાઓ.
મહેમાન, તમે અમને ચો લાયા?
યાર. મેં ખાલી ખેતર બતાવવા લાવ્યો હતો, તો મને શી ખબર આવા છે?
કાયમથી એવા. હા.
એ
હું તો ઓળખતો હતો
અરે બાબા, બાઈક નાખી દેવાનું.
બાઈક સાઈડમાં લઈ લો, આપણે નીકળી જઈએ. હાલો બસ વાત પતાવી દો. હાલો
તાર. હું તમને એવું તો કહેતો હતો પેલા યાર.
કોને આપણે તો પેલા ભાઈ બનાવી જવાનું છે ને આપણે.
ઓવ.
ચાલો તમે હા કાઢ લ્યો.
મહેમાન, જગ્યા કાઢ લો ગાડી.
હાલો કાઢ લ્યો.
અરે નીકળી જશે આપણે તો.
પેન રંગ કાઢો તમે તાર જાઓ.
અરે એ વાત નહીં, તમે યાર એક બધે બાક બાક કરો યાર.
અરે યાર પેન રંગ કાઢો ને તમે યાર ખાલી.
તમે મહેમાન થઈને બાકો, તમે મારે તો કઈક વેલ્યુ કરો.
એટલે કાઢો ને વાડમાં થઈને જાઓ તમે તાર.
આ તો માનતા જ નહીં. લે હાડો ને.
બોલો સગન, તમે તમારી ગાડી લઈ લો.
હા, લઈ લઉં.
તમને મહેમાન ચો જવાનું તમારે?
અરે આ પેલા કાળુજી ને કાળુજી એમના ખેતરમાં જવાનું.
હા હા, ઓળખ્યા ઓળખ્યા. તમે ભૂલો, આ જાફરભાઈ ખોટા લાવો.
મારા ખાસ ભાઈ બંધ છે સબ.
આવું તો આવું ત્રણ ચાર ગામડામાં આવું કરીએ જાફરભાઈ.
યાર તું જાને યાર મગજ મારી કર્યા વગર તાર.
અરે એ હું ના પાડતો તો હું જવું કોકને પૂછી લઈશ, તો કે ના હું હંગાત આવું કે. તમે જોયું હોય લે હાડો તો તમે જવું હતું.
હા, જોયું છે. હેડો હું બતાવું. હા, જાફરભાઈ તો
હા અરે આવો.
હા તો તમે જાઓ તા હવે યાર મહેમાન, તમે જબ્બાર મને વચ્ચે ઉતારી દીધો યાર.
અરે એવું નહીં યાર.
હા હા જાઓ હાલો, હું જવા દો તમે તમ તાર.
હાર બેહો બેહો, હાડ બધા જઈને આવીએ આપણે.
તો પછી હું એમ નહીં કહેતો યાર.
હા તો જઈએ આપણે, બે જાઓ તમે.
હાથ લઈ દો હાલો. આઈ ગયું આપણે કાળુજી ક્ષેત્ર. હેડો.
મહેમાન રવા દો ગાડી, આપણે આગળ ખાડો છે, અહીં ઉતરી જાઓ. હેડો.
એવું હા
હા, ના નહીં જાય એવું ગાડી ખાલી ખોટું આપણે.
અરે જવા દો ને ગાડી ઠેક જાય એવી છે. અરે જાય એવી છે યાર, જવા દો મહેમાન તમે.
મહેમાન મારું કીધું માનો, મહેમાન મારું કીધું માનો.
ચોય ચોય વચ્ચે ઉભા રહેવા દીધા તમને મેં.
જો આગળ ખાડો,
પેલો ખાડો હો. હા આમની વાત.
હા ભલા ચોહી આવી ગયો.
નુકસાન થાય એવું નહીં કર્યું. હેડો.
હા વડીલ સારા છે ને કે
હા રહ્યું. હા, એ કારુભાઈનું.
અરે હે મહેમાન, એ સાફ નહીં કર, એ આ તો નહીં સાફ કરવાની, આપણે ધોરાવાની ગાડી છે.
ગાડી બગડી હતી યાર.
એમાં માણસ કારણ કહેવાય.
તારે
અરે ફંદડી ખાઈ જાય છો.
અરે હેડો તમે યાર, બધે બગસ મારે નહીં કરવાની આપણે. મેં તમને કીધું ખરું કે હવે તમારી ઉંમર થઈ આ બધું. અરે
હા
આ તો ઊંઘી રહ્યા, ઉઠાડો ને.
તો હું યાર હું શું કરું ભાઈ? હે ઊભો થા ને મહેમાન આયા તારા.
જાફરજી, એવું ના કરશો તમે, મહેમાન છે. નહેરમાં તો ધોઈ નાખે પેલા સગનજીએ. તમે અહીંયા આવીને પાવર કરો છો.
તમે ખાલી મને એકને ધોયા જોયા, મેં બીજા ત્રણને ધોયા ચમ ના જોયા લે?
પાણી પાણી પૂથાજી પીશો?
પોણે પોણે કશું નહીં પીવું, ત્રણ જગ્યાએ આમને પીધું.
ત્રણ જગ્યાએ મેં પીવડાને એક વખત પીધું જાતે, એવું કયો?
કેવું?
ત્રણ જગ્યાએ મેં પીવડાયું અને એક જગ્યાએ મેં જાતે પીધું પાણી.
હા એવું મને નથી ખબર યાર.
હા તન પછી
એવું તમને પાણી પકવાને.
મને સગનજીએ પીવડાવ્યું.
એવું થાય. બેહો
હા
આ બીજા ત્રણ જણા પાછું એમને પીવડાવ્યું.
બેહો બેહો યો બેહો
ત્રણ ત્રણ જણ તરસ્યા
હોવે.
બેહો
હતા.
મહેમાન બેહો,
અરે એક વખત મને પીવડાવ્યું.
બેહો બેહો.
મહેમાન બેહો.
કઈ કાન ખાટલો બાટલો નહીં?
હા તો લાવો.
કારુજી, ખાટલાનું નહીં સગવડ કરી તમે?
હા નહીં એટલે હું ઊભી રહું, ખાટલામાં ચોય સગવડ કરું.
મહેમાન આયા.
મેં અમને બોલાવવાને ખાટલો બાટલો રાખતા નહીં.
ના હું તો આ બે જો બે હવે બે હો ને
એટલે બેહો બેહો બેહો, પેલા બેહો.
અમારે એ બેહવું પડશે ને તાર.
હા
આ બે હોવું જ પડશે ને હવે, કારુભાઈનું હોય એટલે.
બે હવે
અરે આવી બેહો નહીં.
હું ના બે મહેમાન પ્યાલા, અમાર માટે મહેમાન પ્યાલા,
હું પાણી પાણી લેતા આવું.
અરે અમને તો બેહાડો.
મહેમાન બેહો બેહો, બહુ એવું ના રાખશે તમે.
પણ અમાર માટે મહેમાન પ્યાલા યાર.
તમે મહેમાન આખું કોરું શાકમાં બાળી તમે આ મહેમાનને ચો લાયા તમે?
અલે લ્યો અહીં આવી ગયો આગળ બસ
આ તમને ચોહી મળી ગયો બાપુથાજી.
અરે હું તમારા ઘેર ગયો બરાબર, પછી ફોન કર્યો તો કે અમે ખેતરમાં, તો હું આવતો હતો તો આ વચ્ચે મળ્યા જાફરજી.
હા
તે કે મૂકું મેં તો ખેતર નહીં જોયું. તે કે મેં જોયું, હાડો હું હંગાત આવું. કે મૂકું ના આવશે કે હું જતો રહીશ, કહું કોકને પૂછતું પૂછતું તે હંગાત આવ્યા.
બતાવવા આયા તો હું.
ત્યારે બતાવા બતાવવા આવતો
અમે રોજ જોડે ફરીએ ભાઈ. મેં એવું કે તમે એમનું નામ દીધું એટલે તમારા હગા, એટલે મારે તો મારા ભાઈ બંધ થાય એટલે મારે તો હંગાત આવું જ પડે યાર. એમનું નામ દીધું ભાઈ.
બતાવતે બતાવતે ચાર જગ્યાએ બાકી ના હારે.
અમુક કોમ જ એવું હોય ને.
પણ બધા વચ્ચે તમારા રસ્તામાં ચેટલા બધા વચ્ચે વચ્ચે હતા. જે કોઈ આપણો વાઘ હતો, એક દારૂડિયો મળ્યો, એક જયડા કાપનારો મળ્યો,
કારુભાઈ, જાફરભાઈનો
નો
પાવરોના પાર નતા બધા.
તો હક છે.
નાની નાની વાતમાં બાઘ હતો તા
તો એવું જ તે હમણાં એવું.
એવું.
આ બધી ચર્ચા જવા દો, હું ચા બા મંગાવું, તમે બેહો.
હા
લે જાફર, આપણે ચા લેતા.
ચા મગાવવાનું કે હ, પણ જાફરજીને મોકલો હ બરાબર.
ચાલ આવી છે ને. હા હું લેતા આવું, ચાલો ફટાફટ બેહો તમે તો લગી.
ત્રણ જગ્યાએ ઝઘડા કરીને આયા, અત્યારે પાછા જશે થોડ લગીને પાછળ નહીં આવે. ચા નહીં પીવી, રવા દે ને.
ના ના, જવા દે જાફરભાઈ, જાઓ હેડો ચા લઈ આવો.
અરે ચા નહીં પીવી મારે, હું નહીં ચા પીતો. હું ચા પીવું?
અરે ના યાર, કે ચા પીને જાઓ તમે યાર.
હા આવતા રે.
આ છો તે
અરે પણ હું ચા નહીં પીતો.
જવા દે ને મહેમાન તમે.
પણ પીને જાઓ ને.
અરે પણ હું નહીં પીતો તો
કોફી
હા રાહ દે જાફર, જાફર રાહ
કશું નહીં પીતો,
દૂધ ગરમ કરાવડાવું,
દે.
કશું નહીં પીતો હું
દૂધ ગરમ કરાવડાવું. ફોન કરો
હા રાહ દે, રાહ દે, ચાલશે નહીં પી તમે આમાં લે.
નહીં પીવો.
લે ને એટલે બી
હા બેહો તમે હેડો.
વીનો હિસાબ કરે, ચા પી.
મેં
એ મહેમાન ખરી નોટ છે, ચા પીવાનું ના પાડ્યું ને આમ તો ચા મને ચા વગર રાખે. જવા દો ને.
જઈશું જાફરજી?
ના ઉભા રહો, ડેટા બેટા લેતા હું.
ના, નહીં ખાવા ડેટા, ડેટા બે ઘેર પડ્યા.
એટલે બેહત ખરા હેડો ને.
ના, નહીં બેહું કે ના. લે હાડો, લાડો જીએ. એક તો મારું મોડું થાય. હા, અહીં આવતે આવતે 2 કલાક થઈ જાય.
હા. જાઓ.
લે હાડો, ફરી આવીશું.
હા,
મહેમાન તમે જતા રહેજો હો, મારે કોમ છે બધું.
અલે હાડો તમે
ના ના ના, જાઓ. હા હા ને જાફરજી આપણે
તમારા હું હંગાત લઈને આવ્યો ત્યારે મૂક્યા ને
જાફરજી, જાફરજી જબરા માણસ છે.
જો, મારે તો કોમ છે.
ગોમમાં ઉતરી જઈશ.
આવજો બરાબર.
આવજો કાળુજી, આવજો.
હા,
આવજો મહેમાન.
બધા આવજે લાગશે યાર.
એટલે જબરું કર્યું.
પાછી વાળ લો.
હાર વાલ લઉં. આમને અંગાત આવે હ, જબરું કર્યું. અમને તો આ તાન તો ત્રણ જગ્યાએ બાગ્યા હા, ના તો જતે હંગાત થયા પાહા બાગશે જ ખરા. અમને કોઈ પ્લાનિંગ તો બનાવવું જ પડશે મારે. આગળ જઈને કંઈ પ્લાનિંગ રચું. આમ.
આજે તો પેલો મને મારી ગયો, પણ બદલો તો હું લઈને રહીશ. આ તો ગાડીના કાચ ને બાદ બધું ફોડી જ નાખું ઇટારાએ. હવે એટલી જ રાહ જોઈને બેસી રહ્યો રસ્તામાં. હવે એટલે ગાડીનો કાચ ને બાદ બધું ફોડી જ નાખું. હવે ને મને મારી ગયો, બાબરને મારી ગયો.
મળી જાય ને આ ખેતર બેતરમાં હવે તો વખત હશે. મારો આખા ધંધાની માં ફાડી ગાડી એમની. એ રે હું આ જાફર
એટલે આ તું
અને આ ઢીકલો લઈને કોને મારવા આવે?
રહી ગયો, રહી ગયો કે ગાડીનો કાચ બાદ બધું ફૂટી જાય તારી.
હવે મગજ ગરમ મારું છે.
તો મારું મગજ ગરમ. હા, તું બધા લવરી ના કરી જાય.
મારું આ તો ગરમ છે. ચલો જાફર આગળ થયો
શું કર્યું બાબુ જાફરે?
ના જવા દે ને. હમણનું મારે ધંધાની મૂડી ખોઈ આ જોઈને.
ચમ મારે
મારે તો નહીં આપણને, પણ આ રિક્ષા રિક્ષા દેખે બોલ બોલ કરતી હતી વચ્ચે, ગાડી લઈને જયો હોય તે નવીની.
મારે એના જોડે બબાલ થઈ ગઈ. મારે એના મારો જ
તો આમ જ છે, આમ પાહા તો નહીં વરે ને.
નહીં હવાનો એટલે તો બેસી રહ્યો હું. આવે એટલે એનું ગાડીનો કાચ સુધી ફોડી નાખો અમારે.
તો આમ જ જઈએ હા ને. હેડો તો બેસી જાઓ, હેડો હેડો, બેસી જાઓ, બેસી જાઓ.
હા, એ તો વાર કાઢીશ. હું પીને આવતો હતો તો મને કોઈ બોલી ગયો. પેલા મહેમાન હતા એટલે હું કઈ બોલ્યો નહીં. દાદ એની વાર કાઢીશ તો નવરી કરી નાખી. શું લાગે રિક્ષા એને?
ધંધો તો હું અહીંથી જતો તો તે ઉતાવળમાં ગાડી નવી ની હતી, નીકળી જાય એવું હતું તોય મને ના પાડ્યું કે નહીં સાઈડમાં કર. બે ઝાપોટા આપી દીધી મને તો બોલ.
હા, એટલે પાછો બાર રિક્ષા લઈને આવ્યા હતા.
હે એને જ ખોરવા નીકળ્યો હું આજે. મન એક તો વર્દી હતી ને એટલે હું જતો રહ્યો બોલ્યા વગર.
હું હા
તે વર્દી વાળા બીજે રિક્ષા લઈને જતા રહ્યા. એમના લફડાના લફડામાં મોડું થઈ ગયું.
હું એની રાહ જોઈને હવાનો બેસી રહ્યો કે હવે નીકળે ને તો એને ભૂખા કાઢું.
હા
હું દેખાતો નહીં.
દંડો લાવો ને ઘડી મને આવવાનો.
શું કામ છે અમારે?
અરે પેલા જાફરના જોડે થોડી મેટર થાય છે, એના ગોતે જ છે. પેલા દંડો દંડો મગાવ.
હું જાફરને મારવા લાવ્યો દંડો.
શું થયું પાછું તમને?
એ આપો 2 મિનિટ આપો ને.
એ મારે મેટર થઈ ગઈ છે કાલ, મને બે ઝાપડું મારી ગયા, પણ એ તો પેલા મહેમાનના લીધે બચી ગયો.
શું થાય?
અમને મારે લે. ઓહો,
આવડા મોટા થઈને બહાર ખાઈ ગયા તમે.
એટલે એ તો પેલા મહેમાન હતા ને એમની શરમે ખાલી ખોટી એ જાફરજીની આબરૂ ના જાય ને એટલે કશું નતું બોલ્યો.
એવું તો હેડો તા મારવા આવું હેડો બેહી ભાઈ, મારવા જઈએ હે.
તમે તો જાઓ.
એને ગોતે જ છીએ આજે. લે હેડો હંગા હંગા.
હાલ લે હાડો, ચાલે હાડો, ભેગા થઈને મારીએ જ તે.
પણ આવડા મોટા થઈ તમને થપાઈ ગયા એટલે કેવું પડે?
અરે કહું ખરો પેલા મહેમાનના હિસાબે.
બેહો બેહો હેડો ફટાફટ બેહો તમે.
લે હાડો જા દે તમે.
આ એની વાડી કાઢી જ નાખીએ.
એ તમને થપડા હતા શું લે?
ના યાર, આમાં નહીં કોઈ થપાય. તો થોડી મેટર થઈ ગઈ. હું સવારમાં પીધેલો હતો અને એવો મને બોલી ગયો હોય એટલે મારે એને ગોતવો છે.
એવું છે એમ?
હા,
એટલે જ તે નતા આ મને રિક્ષા લઈ લો ને એટલે આપણે લઈ જઈએ હે.
હા જા દે.
બરોબર ભેગા થઈ ગયા, થપાઈ ગયા તમે.
અરે હું વચ્ચે મને ચૈડા નાખતો તો અને કોઈક મહેમાન ગાડી લઈને આવ્યા હતા અને હું કોઈ થઈ ના જશો, હું એમને એવું કીધું, પછી મને બે ચોડી એટલે પેલા મહેમાનના હિસાબે.
હા,
અરે શેમનું કરશું? જવા દઉં?
હવ
તમારે આવું હો?
જવા દો, જવા દો તમ તાર.
અરે ગાડી કંઈક થયું લાગે, ગાડી લાગે બંધ થઈ ગઈ.
હા જો ઉભા રહો, હું ધક્કો મારું, તમે ઉપાડો.
હા તો જો ધક્કો મારતા હાડો.
ફોન તમારો? હા
ઉવ્વ.
આવજો ને એકાદી ફોન,
જો રાખો.
ધક્કો માર લો પછી આવું.
હા રાવો ને, ગાડીમાં બેહવાનું ને તમારે.
હા લે ઉભી રાખ. મહેમાન તો છેતરી ગયા લે, આ તો અધવા જ ઉતારી દીધો મન તો. કેટલું કર્યું આ મહેમાને ખતરનાક નોટ હતા.
પેલા કઈ મહેમાન પેલો તો જો.
કોને ધમકી કરતા હતા? લે આપણે
મેં તો ધમકી કરી,
એ મહેમાન છો, એ મહેમાન છો, મહેમાન છો. પેલો તો જો.
મહેમાન છે, મહેમાન છે.
મેં તો ધમકી કરી હે.
હા મહેમાન, પેલો તો જો.
તો જાફરજી જો આજે એમ કયો ખાલી
એ તો ઉતરી ગયા.
કેટલે ઉતરી ગયો
એ તો વચ્ચે મેં ઉતારી મૂકે, હું તો આવતો રહ્યો.
અત્યારે તું દે ને.
ઓહો પેન
એ હેડો હેડો બેસો આગળ તો છે.
આગળ આવજો મહેમાન.
હા જાઓ આવજો આવજો.
તમે પણ મને ચમ આવું કરો?
હા તમે જાઓ જાઓ,
ના ના, એ તો થોડું કામ હતું એમનું એટલે અમાર. હેડો હેડો બેસો બેસો.
વ્યવસ્થિત જતા રહેજો.
હેડો હેડો આવજો.
હા આવજો.
જા મહેમાન તો મેલી તારે અમને મળે તો કાલે હું કહું હું તાર મહેમાન તો જબરા હતા. મળી ગયો પાછો.
ચાલ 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 આગળ ચાલ. બહુ ટણી કરતી હતી. નાખી દે નહીં. માર. બસ બહુ ટણી.
મારો મારો ત્રણ થઈ ગયા, ત્રણ થઈ ગયા.
હવે બહુ
ત્રણ નહીં, બે લઈ લે, બે લઈ લે. ના
બહુ ટણી કરી છે.
કીધું તું મીએ બહુ ટણી ના કરશો, બહુમાં અવાજ નહીં. કીધું તું ના,
ત્રણ થઈ ગયા, ત્રણ થઈ ગયા. તમે ત્રણ એક આવો લે, એક એક આવો
કીધું તું મીએ, કીધું તું.
લ્યા, ત્રણ ત્રણ કરે છે, ત્રણ ત્રણ ના કરે તો
કે લાલ દંડો માર બા, મારો છે માર બા.
મારો ફટકારો બા ફટકારો.
ત્રણ ત્રણ ના કરીશ તું.
ઉભો કર.
બહુ મારતો હતો, બહુ મારતો હતો. લે એક એક આવો લે,
મહેમાન ભારીને ટણી કરતા હતા, મહેમાન ભારીને.
એક એક આવો તમે, એક એક આવો ખાલી.
એક એક નહીં, તું બધાને ટણી કરી દે ને હવારમાં, એટલા બધા એકને ટણી કરી નાખો, કોઈને ના.
હા આ પાઘડી ના ઉતરવા દેતા, નકર ભાઈ ત્રણે હે ને તો ત્રણે નાખી દે આપણે ગામના સમજી જ નહીં.
આનો પાવર નહીં જતો યાર.
માર ને તું,
પાઘડી ના
પાવર નહીં જતો, પાવર નહીં જતો, પાવર નહીં જતો.
માર માર, નાખી દે, નાખી દે એવું છે કરી
ઊંચો ઊંચો કરો, ઊંચો.
નાખો પઠાણો. હવે હવે કરીશ, હવે ટણી કરીશ. મહેમાન જોઈ લે, પેલા મહેમાન જોઈ લે.
ખંચેરો ભરા પેલા એક એક આવો લે, એક એક આવો.
એ દંડાબાજી ના કરશો, મરી જશે ને તો આપણા માથે પડશે યાર.
ફુંદડી ખાઈ જશો.
તમે તો પીધેલા જેવા આવો. અત્યારે એટલું બધું દંડી ના મરે. જો ડોહન હાલ જો ખાલી
તો આટલું બહાર હતો એની અક્કડ નહીં જતી, જોતો ખરો તું.
હાથ ચાલાકી કરો તમે, નાખી દે રહીએ.
એક એક આવી જો લે, એક એક
મેં કીધું, આ મેં કીધું, તમે એમને મારો, એમને મારો.
એક એક આવો,
અને પાછી એક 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 કરે છે.
એ એક એક ક્યાં થપડા સમજાઈએ હે, કાઢીએ હે તો
એક એક આવો લે. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો. પેલો હું જોઉં લે, આઈ જાય. હા ફુંદડી ખાઈ જા લે, ઝપી જા.
એવું કરું. હા
આમ જો ખાલી આઈ જાય, આઈ જાય.
હેલો,
ચલાઈ
ના આઈ જાય ને કોણી એમ કરી.
અને પાણી દઉં આખા ચલાઈ જાય તને. અરે બાબરજી ફટાફટ આવો લે, જાફરજી થઈ ગયા, ત્રણ થઈ ગયા લે, આવા ત્રણ થઈ ગયા, ત્રણ થઈ ગયા.
મારો રિક્ષા બંધ લો.
મને એક કામ કર, રિક્ષા જ બંધી દો.
હેડો હેડો હેડો, આગળ નહીં, આગળ નહીં.
બંધી નાખો બુટી ચાલો, પેલા બુટી ચાલો એનું
અમને બધું, હા અમને બધો ઉધો આપણા કોરાનો બધો, આપણા કોરાનો
ઓમ રાખું બોડું, આવી બોડું રાખું.
નહીં કરતી હતી.
બસ હેડો બધી કાઢો.
બંધો બંધો.
પકડે ટાયર આવી જશે લે, મરી જશે તો ઉપાધિ પડશે પાછું આપણે. ટણી કરો, બહુ ટણી કરો તું. હે
ભુરાજી મારો ને મારો, બહુ મારતો તું.
એ ભુરાજી રવા દો, રવા દો, ના મારશો.
તો હું તમને વચ્ચે ફોન કરું, તમે મારો ફોન ના ઉઠાવે,
ના મારી કોલે તમે
મારા તો હે આ કેટલું બધું માર ઝૂડ કર્યું તમે, હાથ પગ
બરોબર?
તાકાત છે તમારી મારવાની તો વાઘના કોમ.
ભાગ્યા. આવું મરાય ભુરાજી યાર?
અને મેલ દસ ઉઠો છો તને તને ફુંદડી ના ખાઈ જાવ તો.
આ બધું ભાગી નાખ્યું ભુરાજી યાર.
જોઈ ના ટણી કેટલી કરે છો?
ટાણી તમે નહીં, અમાર પગ ને પગ જો કેવો ભાગ્યો હોય એમની.
તો પછી આમાં કેવું રિચાર્જ મારો પર રિચાર્જ છે, તો તમે ફોન ઉપર
મારું ઉપર રિક્ષાનું ટાયર ચડાવી દીધું યાર.
તમે ખરા હો ને ભુરાજી, આવું હોય? આવું મરાય
અરે આ શું કહું યાર, યાર ખોટું
જુઠ્ઠું બોલા. હા
ભુરાજી, આવું ના કરાય ભુરાજી, રવા દો, બહુ નહીં સારું.
બોલતા હે.
હે હે રાહ દે યાર, મોન તું એ ડોહો મરી જશે ને તો આપડા માથે પડશે.
આ જો હાથ પગ બધું ભાગી નાખ્યું ભુરાજી,
વાંધો ને, હવે ઘેર
તમે ખોટા આવી
તમે આવો.
પ્લાનિંગ કદાચ પડ્યું હોય તો બાકી જવું.
ગયા યાર, તમે તમારું કામ કરો ના જાઓ.
ભુરાજી
અને ખાલી કહી દે, ખાલી છૂટો મેલ દે મને.
બીજો મારું સેટિંગ કર્યું.
છોડો છોડો ભુરાજી, છોડો છોડો
છોડ લે, છોડ નહીં ને છોડ. છૂટો મીકોન કે છોડી મેલ, છોડી મેલ, એ છોડી મેલ,
છોડી મૂકો.
આઈ જાઓ હવે, ત્રણે ત્રણ આઈ જાઓ, આઈ જાઓ, ત્રણે ત્રણ આઈ જાઓ.
છોડી મેલ, છોડી મેલ.
કાલ બપોરે,
જાફરજી, તમે શું કરો છો?
જોવા ડોહાનો પાવર જો ખાલી.
કાલ સવારે આવી.
તમારો પાવર જતો નહીં એવા ત્રણ છે.
ત્રણે ત્રણ આઈ જાઓ તમે આપણે. અરે ભલે ને ત્રણ રે, આપણે ભૂંદેડી ત્રણે ત્રણ ખાઈ જા, જોઈ લો.
ખાલી ઘેર જઈએ 10-15 મિનિટમાં હું તમને પાછો
આ દે લ્યા,
આઈ જાઓ,
ફોન કરું.
આપણે તમે વચ્ચે પડતા નહીં તા.
આવું ના ચાલે ભુરાજી, તમે ના
આઈ જાઓ તમે.
આજે આપણે એ નહીં કે આપણે નહીં હેડો તા.
મારશો મહેમાન.
દંડો કાઢો લે, પેલો દંડો કાઢો,
વાંધો નહીં, વાંધો નહીં, હું તમને 15 મિનિટમાં ફોન કરું.
આપણે
કાઢો હવે દંડો કાઢ, હવે દંડો કાઢ.
ભુરાજી રવા દો, રવા દો. આવા હવે ના
દંડો કરો.
પણ ધણી
મારશો યાર, આટલો બધો માર્યો.
જતો રહેજે, જતો રહેજે.
હા, તમે
લે આ
આજ ભલે પોલીસ કેસ થતો હતો, ટણી જોઈ એમની, તમારે ટણી જોઈ ન તર.
જાફરાજી હળો જાફરજી, આ ઝઘડા ના કરાય.
ભુરાજી, આ મારું બોલો, મારો પછી તમે હાલો, ત્રણે
હળો જાફરાજી,
આ તમારા લીધે જવા દઈએ.
ત્રણ આવી જાઓ, મળો તમે પછી.
હા, જવા દે.
હાલો,
આ તો બચી ગયો પેલા એમના લીધે.
આ તું બચી ગયો હું.
એ બેહો બેહો તમે હેડો ને.
નવા પુરાના બંકાઓ કહેવાઈએ, નવા પુરાના બંકાઓ.